તો હેલો ગાઈસ, તમારું અમારા વ્લોગના અંદર હાર્દિક સ્વાગત છે. આજે આપણે ત્રીજો વ્લોગ નાખી રહ્યા છીએ. તો ચાલો આપણે હવે દુકાન જઈએ. ચાલો, આ આપણું બાઇક છે અને હવે આપણે નીકળી રહ્યા છીએ. જુઓ મિત્રો, તમે લુક જુઓ, આપણી રિક્ષા પડી છે. તો આપણે દુકાને જઈને મળીએ.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे। लाइफ में कुछ अच्छा करो यार।
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
बीड़ी लो बीड़ी। बीड़ी, बीड़ी दो तो बताऊं मैं।
रोम रोम भाइयों, सिस्टम पार देंगे। लाइफ में कुछ अच्छा करो यार।
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
આપણી દુકાન છે, આપણે દુકાને પહોંચી ગયા છીએ. જુઓ, માલ તો ફૂલે ફૂલ રાખેલો છે ભાઈ. જેને પણ જોવો કાંઈ પણ કોન્ટેક્ટ કરો. કેમ છો મિત્રો? શેઠ, આ આપણે પાર્લરના શેઠ છીએ, જોઈ લો. તો અત્યારે જય દાદા ટ્રેન્ડિંગમાં આવી ગયા છે આપણે. આ છે આપણે કરશનબા, આ છે શૈલેષભાઈ. ના, શૈલેષભાઈ શું કરે છે? આમ તાકો શૈલેષભાઈ, હાય કરી દો. એ રહ્યો કામ કરેલો, આર્યો વિડીયો ચાલુ આપણે યુટ્યુબ માટે. આ તીતી. હા. આપણે રેવા અઈબાની. હા, શી ખબર શું કરે. આ પંકજ છે આપણે, ભુવાજી આપણે. કેમ છો ભુવાજી, મજામાં?
હા, મજામાં.
એ તો વિડીયો મેં જોઈએ તો કંઈક નેકરી જી.
આ અમારે ગોરખુબા
એ ભુવા હલો.
ટાઈમિંગ સિવાય બહુ બહાર નીકળતા નહીં, વિડીયોમાં આવતા નહીં.
હલવી રહ્યા હે.
હલવી ગયા હે ગોરખુબા.
પડી ગયા.
શું કહો?
ગોરખુબા હમણાં હલવાના કામમાં નર્વસ આવતી નહીં.
હે ગોરખુબા, હવે ચારે વિડીયો બનાવવાનો હોય? ઇન્કમ ચાલુ થાય પછી. તો હવે આપણે બધા જઈ રહ્યા છીએ વરાણા અને આપણી દુકાન વધારી નાખી છે. હવે દાદા વાળા ભાઈ હવે હિસાબ કિતાબ કરે છે. કેટલી વાર મારો ભાઈ?
10 મિનિટ.
તો જલ્દી તૈયાર કરો, આપણે દર્શન કરવા જવાના છે. આરતીનો વિડીયો સહી ટાઈમ ઉપર પહોંચી ગયા તો તમને આરતીનો વિડીયો પણ દેખાડશું, તો બ્લોગમાં બન્યા રહેજો. તો ચલો, આપણે નીકળી ગયા છીએ હવે
વરાણા જવા.
બરોબર, બ્લોગમાં જોડાયા રહેજો, તમને આખો બ્લોગ બતાવશે.
શું કહેવા માંગો? કોની મેડમ?
એલા નહીં ચાલુ કાળિયા.
હેલો, અવાજ કપાય તારો. ક્યાં ભાઈ?
આ મારું બાસ્પા, આ મારું બાસ્પા, આ મારું બાસ્પા.